આજ રોજ આજવા રોડ નુરાની મોહલ્લો એકતાનગરમાં કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પાછલા 4-5 વર્ષથી આ સ્થાનને કચરાપેટી સ્પોટ બનાવી દીધો છે. અમે અરજી આપીએ છીએ તો ત્યાંના કર્મચારી આવીને સાફ કરીને જતા રહે છે, પણ અમને આ કચરાપેટી બંધ કરાવવાનો સમસ્યા લઈને અમે વોર્ડ નંબર 5માં જઈને વિરોધ દર્શાવ્યો હતો. કર્મચારીઓને એવી વિનંતી છે કે જેટલું જલ્દી બને તેટલું આ કચરાપેટી બંધ થાય અને સ્થાનિક લોકોને પૂરો રોડ યુઝફુલ બને. કચરાપેટીના લીધે ગાયોનો ત્રાસ પણ વધી ગયો છે અને અકસ્માત વારંવાર સર્જાય છે. અકસ્માતમાં વાહનોની જાનહાનિ થાય છે અને ગંભીર ઈજાઓ પણ થાય છે. સાથે સાથે કચરાના લીધે બોલેરો ફાટશે, રોગચાળો ફરશે, બીમારીઓ થશે તો આની જવાબદારી કોણ લેશે? વોર્ડ નંબર 5ના કર્મચારી રહેશે ખરા? તેવું સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું હતું.
અમે વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મહેલાની બહાર જ, જલારામ પાર્ક નુરાની મહેલાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી, તોય ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે. વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે. ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે, ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર 5માં પણ અમે લોકોએ કરેલી છે, પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી. અમારા નાના નાના બાળકો, અમારી મા બહેનોને બધા જ છે ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી. અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર જ એટલો મોટો ખાડો છે કે ભલભલી ગાડીઓ અંદર પેસી જાય છે. વચ્ચે એક રિક્ષાવાળો પણ બિચારો પેસી ગયો હતો અને બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે જે જેની અંદર પ્રોબ્લેમ થાય છે.
તમે લેખિત અરજી ક્યાં આપેલી છે?
અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર 5માં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે.
ને સ્થાનિક કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું?
ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે, પણ અમને સાફ નહીં, અમોને એ વસ્તુ જ થઈ હતી. કચરા પેટી અમોને અમારા મહેલાની બહાર હતી નહીં ને અમોને જોઈતી પણ નથી.
કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે?
કમસે કમ 4 વર્ષથી આ કચરા પેટી ત્યાં બનાવી દેવામાં આવી છે ને ઘણા બધા સયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ આવીને નાખીને જાય છે.
તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે?
ઓનલાઈન અમે લોકોએ 6 વખત તો લેખિત અરજી કરીને આપેલી છે.